હવે એ દિવસો દૂર નથી કે હું મારા ચશ્મા દ્વારા જ મારા પ્રશ્નોનો ઉકેલ લાવી શકીશ. સાંભળીને લાગીને નવાઈ? આવું જ બધું છે. તાજેતરમાં જ ગૂગલ ઇવેન્ટ બે હજાર પચીસ દરમિયાન એઆઈ પાવર્ડ સ્માર્ટ ચશ્મા અને Android XR platform જેવી ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી છે અને ઇવેન્ટ દરમિયાન કંપનીનું એઆઈ પર ધ્યાન કેન્દ્રિત જોવા મળ્યું છે. મેટા સાથે સ્પર્ધા કરવા માટે ગૂગલે ઇવેન્ટ દરમિયાન એન્ડ્રોઇડ એક્સઆર ચશ્માનું પણ પ્રદર્શન કર્યું છે. આ સ્માર્ટ ચશ્મા પહેરેલા બે ગૂગલ પ્રતિનિધિઓ હિન્દી અને ફારસી ભાષામાં એકબીજા સાથે વાત કરવા જોવા મળ્યા છે. ગૂગલ ચશ્માએ એકબીજાની ભાષા સમજવામાં મદદ કરી અને વાતચીતનો અંગ્રેજીમાં અનુવાદ પણ કર્યો. આ સ્માર્ટ ચશ્મામાં એઆઈના ફીચર્સ છે, જેના કારણે ચશ્મા યુઝરના દરેક પ્રશ્નોનો ખૂબ સારી રીતે જવાબ આપે છે. ગૂગલે એન્ડ્રોઇડ એક્સઆરની પણ જાહેરાત કરી, જે કંપનીનું પહેલું પ્લેટફોર્મ છે. ક્વોલકોમ અને સેમસંગ સાથે મળીને વિકસાવવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ ઉપર ફક્ત સ્માર્ટફોનની જરૂરિયાતોને જ પૂરી નહીં કરે, પરંતુ ગૂગલ કહેવું છે લોકોને સ્માર્ટ ગ્લાસમાં પણ એન્ડ્રોઇડ એક્સઆરની સુવિધાઓ આપશે. આ વર્ષે પ્રોજેક્ટ મોહન અને એન્ડ્રોઇડ એક્સઆર ઉપલબ્ધ કરવાની પણ તૈયારીમાં છે. હાલમાં આ ચશ્માની કિંમત વિશે કોઈ સંકેત આપવામાં આવ્યો જ નથી, પરંતુ અપેક્ષા છે કે આ ચશ્માની કિંમત ટૂંક સમયમાં જાહેર થશે. ગૂગલ આઈઓ શું છે? ગૂગલ આઈઓ ખરેખર ગૂગલ ડેવલપર કોન્ફરન્સ છે, જે દર વર્ષે મે અને જૂનમાં યોજાય છે. આ ઇવેન્ટ દ્વારા ગૂગલ દર વર્ષે વિશ્વને સોફ્ટવેર અપડેટ્સ અને નવા પ્રોજેક્ટ્સ વિશે માહિતી આપે છે. આવીને આવી Tech Updates જાણવા માટે જોતા રહેજો our rajkot. ધન્યવાદ.